વડનગર વિસામો વૃદ્ધાશ્રમમાં મહિલા ભજન મંડળી દ્વારા સુંદર કાર્યક્રમ યોજાયો હતો. મહિલા ભજન મંડળી દ્વારા પ્રોગ્રામમાં થતી આવક પંખીઓના ચણ નાખવામાં ખર્ચ કરવામાં આવે છે. મહિલા ભજન મંડળી દ્વારા સુંદર સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ગોરીસણાથી વડનગર વૃદ્ધાશ્રમમાં ભજન મંડળીનું આયોજન કરવામાં આવ્યું. ગોરીસણા ગામથી આ ભજન મંડળી આજુબાજુના ગામડામાં ભજન મંડળીનું આયોજન કરે છે અને જે બચત થાય તે પંખીના દાણા માટે, ગાયોના ઘાસ માટે અને ગરીબોને ભોજન માટેનું આયોજન કરે છે. અને સાથે સાથે આ ભજન મંડળી મોરલી ભજન મંડળ આજે વડનગરમાં સારું એવું ભજન મંડળીનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે ભોજન પણ આજે મુરલી ભજન મંડળીના દ્વારા ભોજન આયોજન કરવામાં આવ્યું હતું. ONLINE TV NEWS reporter Arjun Thakor સાથે સુરેશ ઠાકોર સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ આપનું?
મારું નામ શાંતાબેન લાલજીભાઈ ચૌધરી.
કેટલા સમયથી આ પ્રોગ્રામ કરો છો?
લગભગ 9 એક મહિના થઈ ગયા છે. બેસતા વર્ષના દિવસે અમને આ ચાલુ કર્યું છે.
કઈ કઈ જગ્યાએ અને કયા કયા વૃદ્ધાશ્રમમાં તમે?
અમે સાડા ગામની અંદર ગયા, કુડા ગામની અંદર ગયા, ઉણાદ ગામે ગયા, અંબાવાડા ગયા અને અમારા ગામમાં તો હરરોજ ચાલુ જ રહેશે. અને અમને સરસ એવો લાભ મળે છે ભજનનો અને બધી મારી બહેનોને મળે છે. આનું જે કંઈ પણ દાન આવે છે એ અમે દાન આવા જગ્યાએ વાપરીએ છીએ, ગાયના ઘાસ માટે, ચકલાના ચણ માટે, કોઈ ગરડા ઘરમાં, કોઈ ગમે તે સારી જગ્યાએ વાપરવાના છીએ આ પૈસા અને વપરાય પણ છે અને અમને સારો એવો લાભો પણ મળી રહ્યો છે, એટલે અમને એ બહુ આનંદ છે. અને અમારા મંડળનું નામ છે મુરલી મંડળ ગોરીસણા.